ઓલે છે દિવાળીમાં નવાળો જો આખરી ઊપડે અહીંયા કરવાની જો પકડ પછી પડી જાવ છો ભાઈ જીમે જો નાળા બાજુ આવે છે તો તરી જાય ને બરા તરી જાય હવે એ સાવાનો બટા આય રેડી પારા ભાઈ બગા દે જોડો આયા બને સાઈમાં ઓયો એટલે ધવાળો ઉપર ગયો

đi học thôi đi học mà mày coi, đi học thôi đi học mà mày coi, đi